તો Junagadh મહાનગરનો વ્યાપ વધતા નવી નવી ટીપી સ્કીમ પણ અમલમાં આવી રહી છે, ત્યારે શહેરના ઝાંઝરડા રોડ વિસ્તારમાં અગિયાર નંબરની ટીપી સ્કીમનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સ્થાનિક વિસ્તારના લોકો વિરોધ કરી રહ્યા છે. ટીપીના આયોજન માટે જુડા દ્વારા સ્થાનિકો સાથે એક બેઠક પણ કરવામાં આવી. મિટિંગ બાદ જે સ્થાનિકોને આ ટીપી સ્કીમ સામે વિરોધ કે વાંધા અરજી રજૂ કરવાની હોય તેની વાંધા અરજી પણ સ્વીકારવામાં આવતી હતી, જેમાં અત્યાર સુધીમાં એક હજાર બસોથી પણ વધુ વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે.
ઓનર્સ હતા, બધા મિટિંગમાં હાજરી આપી, ત્યાં અનેક પ્રશ્નો કર્યા. એ પ્રશ્નોના જવાબ જુડા કચેરી પાસે નહોતા અને ત્યાં બેઠેલા અધિકારીઓ પાસે નહોતા. બીજી વાત કે આ ઓલરેડી ડેવલપ થયેલો એરિયો છે, એંસીથી પંચ્યાસી ટકા બાંધકામ થઈ ગયું છે. ટોટલી પચાસથી એંસી વારના મકાનમાં લોકો, મધ્યમ વર્ગના લોકો અહીંયા રહે છે અને ટોટલી સુવિધા, રોડ, સ્ટ્રીટ લાઇટ, ગટર બધું હમણાં જ થયું છે.
આ ટીપી અગિયાર જે અમારા ઉપર લાગુ કરવામાં આવી છે, અમે એમનો સખત વિરોધ કરીએ છીએ. હાલમાં અહીંયા રોડ રસ્તા બધા જે કાંઈ જરૂરિયાત કરતાં પણ પહોળા છે જ ઓલરેડી, અને હાલમાં અહીંયા પાણી, ગટર, લાઇટ બધી સુવિધાઓ અહીંયા છે જ. જે જે જગ્યાએ આ સુવિધાઓ ન હોય ત્યાં ટીપી લાગુ લાગુ કરવામાં આવે છે, પણ અમારે તો અહીંયા બધી સુવિધા હોવા છતાં આ ટીપી લાગુ કરવામાં આવી છે. અને સેકન્ડમાં કે એંસી ટકા ઉપરનું બાંધકામ થયેલ છે, જ્યાં બાંધકામ હોય ત્યાં ટીપી ન હોવી જોઈએ, પણ તો પણ આ લોકોએ ધરારથી અમારી ઉપર ઠોકી બેહાડવામાં આવી છે.
Junagadh ઝાંઝરડા વિસ્તારની મુસદ્દારૂપ નગર રચના યોજના નંબર અગિયાર કોર્પોરેશન વિસ્તારમાં આવેલી છે. એની વાત કરીએ તો ઝાંઝરડાના પૈકી છે સત્યાવીસ સર્વે નંબર અને Junagadh વિસ્તારના એકસો છેતાલીસ, એમ મળીને કુલ એકસો તોતેર સર્વે નંબરોનો આમાં સમાવેશ થાય છે. જે નિમતાણો લેવાનો ડીએલઆરસી દ્વારા હોય, સીટીપી દ્વારા હદ પરામર્શ હોય, આ બધી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે.